હું છેલ્લા ચાર વર્ષથી અ, સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું, જે કાયદા અને સંવિધાનના દાયરામાં રહીને સેવા કરું છું. પણ હાલ થોડા સમય પહેલા એપીએમસી બોટાદ દ્વારા ખેડૂતોનો કડદા કાંડનો મુદ્દો બહાર આવ્યો, જે હળદળમાં નિર્દોષ ખેડૂતો છે, નિર્દોષ ખેડૂતો ઉપર જુલમ ગુજારે છે ભારતીય જનતા પક્ષ. અને આ વસ્તુ સંવિધાનના દાયરામાં રહીને નથી કર્યું. આ બધું વસ્તુ ભારતીય જનતા પક્ષના કહેવાથી, પોલીસ સાચી છે પણ પક્ષના કહેવાથી, સરકારના કહેવાથી પોલીસે આ બધું કર્યું છે તે યોગ્ય નથી. અને આ વસ્તુ યોગ્ય નથી. જ્યાં સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું પડે, જે મેં આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પટેલને વોટ્સઅપના માધ્યમથી મેં રાજીનામું આપ્યું છે.